પારડીમાં અપહરણ થયેલી સગીરાને ગણતરીના કલાકોમાં શોધી આરોપીની કરી ધરપકડ. પારડી પોલીસે પોસ્કો અને બળાત્કારની કલમ ઉમેરી વધુ તપાસ હાથ ધરી. પારડી તાલુકાના એક ગામમાં રહેતી ચૌદ વર્ષીય સગીરા બે દિવસથી ગુમ થઈ હતી. ગત દસ સપ્ટેમ્બરના રોજ સવારે સગીરા સ્કૂલ જવા માટે ઘરેથી નીકળી હતી, જે બાદ તે સ્કૂલે પહોંચી ન હતી. સ્કૂલના શિક્ષકે અગિયાર વાગે સગીરાની ગેરહાજરી અંગે તેના માતા પિતાને જાણ કરી હતી. માતાએ તરત જ કામમાંથી ઘરે આવીને છોકરીને શોધખોળ શરૂ કરી હતી, પરંતુ સગડ ન મળતા પરિવારજનો ચિંતિત બની પારડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવાની સાથે જ ગણતરીના કલાકોમાં સગીરાને શોધી અપહરણ કરતા યુવકની ધરપકડ કરી છે. આ કેસ નોંધાતા જ પારડી પીઆઈ જી આર ગઢવી દ્વારા ઘટનાની ગંભીરતા સમજતા તરત જ તપાસ શરૂ કરવામાં આવી હતી અને તપાસ દરમિયાન જાણવા મળ્યું કે યુવક હાર્દિક ઠાકોરભાઈ હળપતિ, ઉંમર વર્ષ વીસ, ભૂતસર બોદલાઈ મિયા ફળિયું, વલસાડ સગીરાને ઇન્સ્ટાગ્રામ પર સંપર્ક કરી લગ્નની લાલચ આપી અપહરણ કરી ગયો હતો અને તેની ધરપકડ કરી પારડી પોલીસે આરોપી સામે સગીરાના અપહરણ અને બળાત્કાર સહિત પોસ્કો કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે સગીરાની મેડિકલ તપાસ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવે સમગ્ર પારડી તાલુકામાં ચકચાર મચાવી દીધી છે.